નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે મહાશિવરાત્રી એટલે કે ભગવાન શિવનો આ તહેવાર શિવ ભક્તો માટે થઈ અને આ એક તહેવાર છે શ્રદ્ધાળુ માટે, શિવ ભક્તો માટે ખૂબ જ મોટો તહેવાર માનવામાં આવે છે. એ લોકો ખૂબ જ હર્ષોલ્લાસ સાથે આની ઉજવણી કરતા હોય છે. ત્યારે તમે જોઈ શકો છો કે શ્રી મહાકાલ મિત્ર મંડળ, સતવારા સમાજ મિત્ર મંડળ છે, તેમના દ્વારા આ ખૂબ જ કરતબો સાથે અને વેશભૂષા સાથે આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર કરતબો અને ઢોલ નગારા સાથે આ શોભાયાત્રા કાઢવામાં આવી છે. ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં ભાગ લીધો છે અને સાથે સાથે વેશભૂષા સાથે પોલીસ બંદોબસ્તની વચ્ચે આ શોભાયાત્રા અહીં કાઢવામાં આવી છે. ખૂબ જ સુંદર કરતબો સાથે શોભાયાત્રા જઈ રહી છે. તમે જોઈ શકો છો જે લાકડીના જે દાવ છે એ દાવ સાથેના કરતબો કરી રહ્યા છે યુવાનો. આ સાથે આ શિવ મહાશિવરાત્રીની શોભાયાત્રા જે છે એ થઈ રહી છે. ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ જોડાયા છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે અહીંયા શિવ ભગવાન બાળ શિવ જે આપણે કહી શકીએ એવું રૂપ લઈ અને એવી વેશભૂષાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે શિવ ભગવાનની વેશભૂષાનું આયોજન, તો આવું ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન કરી અને આ શ્રી સતવારા મંડળ જે મહાકાલ મંડળ છે એમના દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે. સાથે સાથે આપણી સાથે એમના આયોજક છે. સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
ઈશ્વરભાઈ દાદાભાઈ કંજારિયા.
આ શોભાયાત્રા કેવી રીતે તમે આયોજન કરતા હોય છો અને કેટલા વર્ષથી કરો છો?
આ અમે પરંપરાગત પાંચ વર્ષથી આ શોભાયાત્રા કાઢી છે અને જડેશ શોભાયાત્રાનો રૂટ જડેશ્વર મંદિરથી શરૂ કરી હતી અને મોટેશ્વર મહાદેવ ગોકુળનગર પાસે આ શોભાયાત્રા પૂર્ણ કરી છે.
આ જે શિવલિંગ છે બરફની છે, તો એના વિશે તમે શું કહો છો?
આપણે સિદ્ધનાથ દાદાની શોભાયાત્રા નિમિત્તે બરફનું શિવલિંગ એવા ફ્લોટિંગ કરી છે. મહાકાલની મૂર્તિ એવા નાના નાના ફ્લોટ બનાવીને આ શોભાયાત્રા દર વર્ષે અમે આ રીતે કાઢી છે.
વિશેષ આયોજન શું હોય છે શોભાયાત્રા?
આ શોભાયાત્રા અનુસંધાને અમારું મહાકાલ ગ્રુપ એમ જય મહાકાલ સતવારા મિત્ર મંડળ અમારું એવું ગ્રુપ છે. એ ગ્રુપ આ શોભાયાત્રા એમાં અખાડાના જે હોય કસરત, જે લાકડીઓ ફેરવતા હોય, તલવાર ફેરવતા હોય અને એવા સ્ટન્ટ કરતા હોય, એ પ્રમાણે આ શોભાયાત્રાનું આયોજન હોય.
આશરે કેટલા લોકો શોભાયાત્રાનો લાભ લેતા છે?
આ શોભાયાત્રામાં અમારા જય મહાકાલ સતવારા મિત્ર મંડળના ગ્રુપના પાંચસો સભ્યો પ્લસ અમારા સમાજની અને તમામ હિન્દુ સંગઠનો સાથે જોડીને અને તમામ હિન્દુ ભાઈઓ આ શોભાયાત્રામાં જોડાય છે.
જી, તો આવી રીતે તમામ હિન્દુ સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાય છે અને આ શોભાયાત્રાનો લાભ લેતા હોય છે. પાંચસો થી વધુ તો એમના જ સભ્યો છે. તો આ પ્રકારે આ ખૂબ જ જે ભવ્ય શોભાયાત્રા આપણે કહી શકીએ, ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. શિવ ભગવાનની બરફની જે શિવલિંગ છે, સાથે સાથે શિવ ભગવાનની આ મૂર્તિઓ છે, તે સાથે આ શોભાયાત્રાનું અહીં આયોજન કરવામાં આવતું હોય છે. તો આ પ્રકારે શિવ ભગવાનની મહિમા જે શિવ ભગવાનો છે એમની પૂજા કરવા માટે થઈ અને આ શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.